સુરેન્દ્રનગર લોકસભા સીટ પરથી ભાજપે તળપદા કોળી સમાજની ટિકિટ કાપી નાખ્યા બાદ સમાજના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. સમાજના લોકોએ આક્ષેપ કર્યા છે કે ભાજપે ટિકિટ કાપીને મોટી ભૂલ કરી છે. સુરેન્દ્રનગર સીટ પરથી ભાજપના ઉમેદવારને બદલી નાખવાની માંગણી ઉઠી રહી છે. સાથે સાથે ચેતવણી આપવામાં આવી છે કે જો ઉમેદવારને બદલી નાખવામાં નહીં આવે તો ભાજપને હરાવીને જ માનીશું. મોટી વસ્તી ધરાવતો તળપદા કોળી સમાજે ભાજપને ખોબલે ખોબલે મત આપ્યા છે, છતાં અવગણના કેમ? સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સમાજની બોર્ડિંગ ખાતે તળપદા કોળી સમાજનું સંમેલન યોજાયું હતું. પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ પણ સંમેલનમાં વિશેષ હાજરી આપી હતી. આ સંમેલનમાં એક જ સૂર ઉઠ્યો હતો કે ભાજપ દ્વારા તળપદા કોળી સમાજ સાથે અન્યાય કરવામાં આવ્યો છે, એ સમાજ ચલાવી નહીં લે. પૂર્વ સાંસદ સોમાભાઈ ગાંડાએ કહ્યું કે સૌરાષ્ટ્રની 3 સીટ તળપદા કોળીની છે, તેમ છતાં બીજા ઉમેદવારને ટિકિટ આપી ભાજપે અન્યાય કર્યો છે. તળપદા કોળી સમાજની ભાજપે અવગણના કરી છે, એનું પરિણામ પણ ભોગવવું પડશે. જો કોંગ્રેસ હવે તળપદા કોળી સમાજના નેતામાંથી ટિકિટ આપશે તો તેને તળપદા કોળી સમાજ ટેકો આપશે તેમ સંમેલનમાં નિર્ણય કરાયો હતો.